સ્ટાર્ટ.
જય જવાન, જય કિસાન. આજે તમામ ભારતમાલા પીડિત ખેડૂતો અમે મહેસાણા એક આયોજન રાખેલું હતું મિટિંગનું. એના અનુસંધાને મહેસાણા, ગાંધીનગર, બનાસકાંઠાથી તમામ આગેવાન ખેડૂતો મળેલા છે. અમે આજની મિટિંગમાં નિ- નિર્ણય લીધેલો છે કે સરકારશ્રી જે ભારતમાલા પ્રોજેક્ટ થરાદથી ગાંધીનગર સુધી, એટલે કે અમદાવાદ સુધી જે સંપાદન જમીનો કરી છે, એની અંદર જેવી રીતે એનાના ચૂકવણો કર્યો હોય એવી રીતે અમારા બનાસકાંઠાની અંદર ઊંચામાં ઊંચું ચૂકવણો કરે, જેવી રીતે મહેસાણાની અંદર ઊંચામાં ઊંચું ચૂકવણો થતો હોય એવી રીતે ચૂકવણો કરે, એના અનુસંધાને અમે રજૂઆત કરેલી છે. સાથે સાથે વાટાઘાટો કરેલો છે. સરકારશ્રીને કહેવા માગીએ છીએ કે અમારી હક અને અધિકાર માટે તાત્કાલિક નિર્ણય લઈ અને યોગ્ય વળતર આપે એવી અમારી માગણી છે. જો સરકાર અમને આ ભારતમાલા પ્રોજેક્ટની અંદર યોગ્ય વળતર દે, એને ના ખેડૂતોને આપેલું હોય એવી રીતે ના આપે તો આ પ્રોજેક્ટ રદ કરે એવી પણ અમારી માગણી છે. સાથે સાથે સરકાર અમારા ખેડૂતોની વાતના ને સાંભળે તો આવતા સમયની અંદર થરાદથી ગાંધીનગર સુધી એક મહારેલીનું પણ આયોજન કરવાનું છે. એના માટે પણ અમે ટૂંક સમયની અંદર તારીખ નક્કી કરવાના હતા. સાથે સાથે આ પ્રો- આ રેલીની અંદર અમે આખા ગુજરાતના જે પીડિત ખેડૂતો છે કે સંપાદન થયેલી હોય અને સરકારશ્રીએ મફતના ભાવે જે જમીન લેવાનું ષડયંત્ર રચેલું હોય એ તમામ ખેડૂતો પણ મળવાના હતા. સરકાર કાન ખોલીને સાંભળી લે કે બનાસકાંઠાની અંદર કે ગુજરાતની અંદર જે ભાજપના નેતાઓની મોટી રેલીઓ થતી છે ત્યાં અમારા ખેડૂતો વિરોધ કરશે, એની જવાબદારી તમામ સરકારશ્રીને રહેશે. કારણ કે અમે પીડિત ખેડૂતો છે, અમારી હક અને અધિકાર માગી રહ્યા છે, અમારા પૂરતું વળતર નથી મળતું, એના અનુસંધાને અમે વિરોધ કરવાના છે. જય જવાન, જય કિસાન.
જય જવાન, જય જવાન, જય જવાન, જય કિસાન. ખેડૂત એકતા જિંદાબાદ, ખેડૂત એકતા જિંદાબાદ. જય જવાન, જય કિસાન. ખેડૂત એકતા જિંદાબાદ, ખેડૂત એકતા જિંદાબાદ.
આજે જે ઉત્તર ગુજરાતના સમગ્ર ખેડૂતો જે સંપાદિત થતા અસર કરતા જેની જમીનો સંપાદિત થાય છે, બધા ખેડૂતોની આજે આગેવાનોની એક મિટિંગ થઈ છે કે જે ભવિષ્યમાં જે ખેડૂતોને જમીન સંપાદિતમાં જે અન્યાય થઈ રહ્યો છે એની આગામી રણનીતિ તરફે અગિયાર નવ બે હજાર પચીસના રોજ મહેસાણા ખાતે ઉત્તર સમગ્ર ઉત્તર ગુજરાત સંપાદિત ખેડૂતોની એ એક રેલી, મહારેલીનું આયોજન કરવામાં આવી રહ્યું છે કે જેનો જેનો ઉદ્દેશ જે જે રીતે ખેડૂતોને વળતરની અંદર જે રીતના અન્યાય થયા છે, જે રીતનું સંપાદનમાં ભ્રષ્ટાચાર ચરમસીમાએ પહોંચી પહોંચી રહ્યો છે, જે રીતે ભારતમાલા પ્રોજેક્ટ હોય કે એનએચનો શામળાજી હાઈવે હોય કે જેટકોની લાઇન હોય, આર્બિટ્રેશનના એવોર્ડોની ફાઇલો પણ એમને સળગાઈ મારેલી છે અને જે કરપ્શન એટલી હદ સુધી જે જે રીતનું સંપાદનની અંદર થઈ રહ્યું છે એના વિરોધની અંદર અગિયાર નવ બે હજાર પચીસ મહેસાણાના ખાતે કલેક્ટર ઓફિસ કાર્યાલયે વિશાળ રેલીનું સમગ્ર ઉત્તર ગુજરાત જમીન સંપાદિત એસોસિએશન નું મહારેલીનું આયોજન કરેલ છે. જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન.
જય જવાન, જય જવાન.